નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સતત સાત વર્ષથી ગૌરી વ્રત નિમિત્તે ગૌરી વ્રતના ઉપવાસ કરતી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ આહાર કીટનું વિતરણ સમારોહ શ્રી કાછિયા પટેલ પંચની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચાલુ સાલે આઠમા વર્ષે પણ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા ગૌરી વ્રત કરતી ત્રણસો સિત્તેર જેટલી કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ પ્રતાપસિંહ ઝાલા બાપુ, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી દિનેશભાઈ ગાંધી, નગરપાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિતના દાતાઓ, સમાજના આગેવાનો અને સ્ટેજ ઉપર સ્થાન આપીને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કુંવારિકાઓને ડ્રાયફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુએ માંગલિક પ્રવચન પણ કર્યું હતું. સાથે જ પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજમાં ચાલતા કુરિવાજોને દૂર કરવા સમૂહ લગ્ન સહિત સામાજિક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. તેમજ સ્વર્ગવાસ થનાર વ્યક્તિના પરિવારોની સાથે વાતચીત કરી સમાજમાં ચાલતા કુરિવાજો દૂર થાય તેના માટે ભલામણ પણ કરવામાં આવે છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Shri Kachhiya Patel Pragati Mandal Padra આયોજિત આજનું ગૌરી વ્રત કીટ કીટ વિતરણ આઠમું વર્ષ. આ કીટ વિતરણની અંદર અમારા પ્રમુખ શ્રી કાળીદાસ અંબાલાલ, સ્વર્ગસ્થ કાળીદાસ અંબાલાલ ગાંધીના માર્ગદર્શન હેઠળ અમારા નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષ સ્થાને આજે આ અમારા સંતરામ મંદિરના મહંત અને આપણા પાદરાના ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આજે કીટ વિતરણનું આયોજન થયું. આ કીટની અંદર સાડા ત્રણ કિલો વજન આપવામાં આવે છે. તદુપરાંત સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓના કુરિવાજો દૂર કરવાની એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી, જે પચીસ પાંચ બે હજાર ચોવીસના અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી અને એ મિટિંગની અંદર આ કુરિવાજ દૂર કરવા માટેની એક ઝુંબેશ ઉપાડવામાં આવી. એનું પણ અમે આ પેમ્પલેટ જ્ઞાતિમાં આ વખતે વેચ્યું છે. અને તદુપરાંત અમે અત્યાર સુધી જે કોઈના ત્યાં આ મૃત્યુનો પ્રસંગ બન્યો છે એવા કુટુંબમાં જઈને જ્ઞાતિજનના ઘરે પહોંચી અને આ કુરિવાજ દૂર કરવા માટેની ભલામણ કરેલી છે અને લોકો સમર્થન આપ્યું છે અમને આ બાબતે. આપણે ત્રણસો ને સિત્તેર બાળાઓને કીટ આપી છે પાદરા શહેરમાં વસતી કાછિયા પટેલ જ્ઞાતિની બાળાઓને, ઉપવાસ કરતી બાળાઓને.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.